નમસ્કાર દોસ્તો, આપણે આપણા એક ટીસી લીડર છે TASLIMBANU ફકીર, કે જેમને એક શારીરિક તકલીફ થયેલી હતી. એની અંદર આપણી my lifestyle કંપનીની પ્રોડક્ટ યુઝ કરવાથી જબરદસ્ત રિઝલ્ટ મળેલું છે. તો આપણે એમના મુખેથી સાંભળીશું શું તકલીફ હતી, કેટલા ટાઈમથી હતી અને ડૉક્ટરે શું કીધું હતું. તો તસ્લીમબેન, તમને શું તકલીફ હતી?
હા સર, મને અ, પગમાં નસ દબાતી હતી અને એના કારણે મને આખા પગમાં ખૂબ જ કળતર થતી હતી અને કમરમાં બહુ દુખાતું હતું, તો હું ચાલી બી નથી શકતી, સૂઈ બી નથી શકતી અને બેસી બી નથી શકતી. તો બહુ જ તકલીફ થવાના કારણે મેં ડૉક્ટરના ત્યાં રિપોર્ટ કઢાયો અને ડૉક્ટરે મને છ મહિના આરામ કરવાનું કીધું. તો મેં મને હું આમાં ડિસ્ટ્રીબ્યુટર જ છું, એટલે મેં મારા અપલાઇનને વાત કરી અને સરને વાત કરી, તો એમણે મને આ બધી પ્રોડક્ટ સજેસ્ટ કરી. તો મેં આ પ્રોડક્ટ ત્રણ મહિના યુઝ કરી તો મને એનું બેસ્ટ રિઝલ્ટ મળ્યું અને મારો જે પ્રોબ્લેમ હતો એનું સોલ્યુશન મને મળ્યું.
ઓકે, એટલે કે એમનો નસ દબાવતી હતી અને નસ દબાવવાના કારણે આખો પગ જકડાતો હતો, થાપાના ભાગે પણ દુખાતું હતું અને એમને ડૉક્ટરે છ મહિના આરામ કરવાનું કીધું હતું, એટલે કે બેડ રેસ્ટ કરવાનું કીધું હતું. પણ આપણી આ my lifestyle કંપનીની નાઇન્ટી ફાઇવ સ્પિરુલિના ગોલ્ડ, નોવેદના કેપ્સ્યુલ, ચંપી તેલ અને નોવેદના જેલ, આ પ્રોડક્ટ ત્રણ મહિના કન્ટિન્યુએટ વાપરવાથી એમનો દુખાવો પણ મટી ગયો અને કોઈ તકલીફ નથી. પ્રોડક્ટ બંધ કરે કેટલો ટાઈમ થયો?
ખાસું છ મહિના જેવું.
છ મહિના જેવું થયું.
છ
છ મહિનાથી આ પ્રોડક્ટ વાપરવાની પણ બંધ કરી દીધી છે, તો પણ એમને કોઈ તકલીફ નથી, જબરદસ્ત રિઝલ્ટ મળેલું છે. બેન, આપણું ગામ કયું?
વિદ્યા સર.
દેદિયાસણ. મોબાઈલ નંબર તમારો બોલો.
સત્તાણું ત્રેવીસ બોતેર તેત્રીસ છેતાલીસ.
ફરી એકવાર બોલો.
સત્તાણું ત્રેવીસ બોતેર તેત્રીસ છેતાલીસ.
ઓકે, તો આપણને આ જબરદસ્ત રિઝલ્ટ મળ્યું છે તો તમારા થ્રુ બીજા ઘણા લોકોનું સારું થાય એવું આપણે કામ કરવાનું છે. ઓકે, જય my lifestyle.
જય માતા.